ગૃહસ્થ સાધુની હોય.
સાચી વાત છે.
જે સંન્યાસી છે એ લોકો માટે.
એટલે ઈમાનદારીથી ખાલી પેટ ભરાય, પેટી નહીં ભરાય. હા,
હા હા હા.
તિજોરી નહીં ભરાય ઈમાનદારી.
સંન્યાસી પુરુષ બાકી સંસાર છોડો વસ્તુ તો સંન્યાસી સંન્યાસી ઘર છોડીને ગયો હોય એને બી ગૃહસ્થમાં આવવું પડે. કેમ?
કારણ કે અહીં તમે છોકરાઓ છોયરા બરાબર, તઈ જઈને પાછા શિષ્ય બનાવ્યો.
એવું નહીં, વત્તા એ મનથી સાધુ બની ગયા હોય, સંન્યાસી બની ગયા હોય, પણ એને પછી પેટ ભરવા માટે તો અન્ન ભોજન જોવે ને.
આ ઘર તો તમે છોડ્યું, પણ તઈ જઈને પાછું જંગલમાં રહેવા પાછા કે આશ્રમમાં રહેવા પાછા, પછી તઈ બી તમે ગૃહસ્થ જેવું જીવન જીવી રહ્યા છો ને, એની કરતા તમે ઘરમાં જ રહો ને.
હા, જીવી રહ્યા છે. અને બીજું કે જે જંગલમાં બી રહેતા હોય, આશ્રમ ના પણ હોય, પણ એને પછી એને અન્ન ભોજન માટે ક્યાં નીકળવું પડે?
યા તો ભિક્ષા.
ભોજન માટે ક્યાં જવું પડે?
ગૃહસ્થ પાસે જ જવું પડે ને.
<laughs> સંન્યાસીને ભિક્ષા લેવું હોય તો એ ક્યાં જાય?
હા,
એ ગૃહસ્થમાં જ આવવું પડે એને.
ગૃહસ્થ. હા.
તો ગૃહસ્થ.